કાંકરેજ તાલુકાના માળી ગોળિયા ગામે ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપે છે એ શક્કર ટેટીનું ઓછા ખર્ચમાં મબલખ ઉત્પાદન. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના ઉમરીનું માળી ગોળિયામાં રોડ ઉપર આવેલ એક ખેતરમાં 12 વીઘા જમીનમાં શક્કર ટેટીનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં એક વેપારી મનશાભાઈ ગણપતભાઈ પરમાર સાથે મીડિયાએ વાત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે હાલમાં બજારમાં શક્કર ટેટીનો ભાવ 12 રૂપિયા કિલો વેચાય છે. પોતે 70 ટન જેટલી શક્કર ટેટીનું વેચાણ કર્યું છે. સાથે 12 વીઘા જમીનમાં શક્કર ટેટીના વાવેતરમાં 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચ થયો હોવાનું કહ્યું હતું. ત્યારે હવે એક કિલોનો ભાવ 12 રૂપિયા તો 20 કિલોના 240, ત્યારે એક ટનનો ભાવ 12,000 રૂપિયા થાય છે. હવે તેમણે 70 ટનનું વેચાણ કર્યું છે, જેની કિંમત 8,40,000 રૂપિયા થાય છે. હવે આપણે સૌ જાણો છો કે માત્ર 1.5થી 2 લાખ રૂપિયાની ખેતી ખર્ચમાં લાખો રૂપિયાની કમાણી કરી ખેડૂત પરિવાર માલામાલ થઈ શકે છે. જો કે હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપે શક્કર ટેટી, તરબૂચ આપણા શરીરમાં સ્ટેમિના જાળવવા માટે ઉત્તમ કામ કરે છે. બજારમાં હજારો લાખો લોકો શક્કર ટેટીની ખરીદી કરીને પોતાના સ્વાસ્થ્ય માટે કાળજી રાખીને આરોગ્ય છે. ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં બટાકા, તરબૂચ અને હવે શક્કર ટેટીના વાવેતરમાં અને ઉત્પાદનમાં વધારો થયો છે અને ખેડૂતો પગભર બની રહ્યા છે.
છે શક્કરટેટી છે, એમાં અત્યારે હાલમાં તમને માર્કેટમાં કેટલા ભાવ મળે છે?
12 રૂપિયા.
અહીંયા ખેતરમાંથી 12 રૂપિયા ભાવ મળે છે કે ત્યાં માર્કેટમાં પહોંચાડવાના?
અહીંયા ખેતરમાંથી.
અને
કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.